જય રામ સાપીર. આપણે આજે જબરજસ્ત વાત કરવા જઈએ છીએ રામદેવ પીરની, રણુજાની. રણુજા ગામની અંદર, પોકરણગઢની અંદર એક નાનકડો ગરીબ પરિસ્થિતિનો મારી જેમ એક શેઠ રહેતો હતો, વાણિયો. અને એ વાણિયાનું નામ ધનો હતું, ધનો. અને એ પછી તો મરચા મીઠાનો વેપાર કરે, 5-6 માણસનો કાફલો, માંડ પૂરું થાય. મેવાડ બાજુનો હતો હો. અને રણુજામાં રહેવા આવ્યો, પણ પરિસ્થિતિ બહુ વીક. ભગવાન એક દિવસ વાણીઓ આમ હાથમાં થેલી લઈ અને ધનપાળ આમ જાતો હતો, અને જાતો હતો ત્યારે ભગવાન સામેથી ઘોડો લઈને આવતા હતા, રામદેવ પીર ઘોડો, બરાબર, ખડર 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 ઘોડો ચલાવે હાથમાં અને ભાલો લઈને આવે ભગવાન. ત્યારે વાણિયા જોડે આવીને ઊભો રાખ્યો ઘોડો, અને વાણિયો ઊભો છે, હાથ જોડી ભગવાન નમસ્કાર કરીને. ત્યારે ભગવાને પૂછ્યું કે કેમ ભાઈ, કેવું ચાલે છે? અહીંયા રહો છો રણુજામાં, પોકરણગઢમાં રહો? હા કે ભગવાન, હું અહીંયા. શું કરો છો? ભગવાને પૂછ્યું. ભગવાન, મારે 5-6 માણસનો કાફલો છે અને હું મરચા મેઠાનો વેપાર કરું છું, માંડ પૂરું થાય છે, જીવન ચાલે છે. શેઠ, તમે એક કામ કરો ને ભાઈ, જાઓ વિદેશની ખેપ મારો, સારું કમાઈને આવશો, જાઓ તમે જાઓ, અને તમને કોઈ તકલીફ હોય ને તો મને યાદ કરજો ત્યાં આગળ. વાણિયો કે સાહેબ, મારે પણ અહીંયા 4-5 માણસનો કાફલો છે, એનું પોષણ કેવું? અરે એ રાજ તરફથી પોષણ થશે, ચિંતા ના કરતા, જાઓ. પણ ભગવાને પછી છેલ્લે કીધું કે તમે સારું કમાઈને આવો ને ત્યાંથી તો મારા માટે કોઈ નિશાની લાવજો સારી, એક મને પહેરવું એવું લાવજો, પછી કંઈક લાવજો મારા માટે બેરખો જેવું એક બેરખો લાવજો. સારું પ્રભુ. વાણીઓ તૈયાર થઈ ગયો. એ દિવસથી બીજા દિવસ, ત્રીજા દિવસ, અઠવાડિયાની અંદર બધું તૈયારી કરી અને વાણીઓ વિદેશ જવા નીકળી ગયો. વિદેશમાં જઈ અને વિદેશમાં કેવી રીતે જવાય? નાવડા દ્વારા, જહાજ દ્વારા વિદેશ જઈ અને સારું એવું ત્યાં નામ કમાણું. ભગવાનનું કીધેલું કે તને કોઈ તકલીફ પડે તો મને યાદ કરજે, આવું કીધેલું ભગવાને. અને વિદેશમાં જઈને અઢળક ધન કમાયો. એનું નામ ધનો હતું, એની જગ્યાએ ધનપાળ શેઠ થઈ ગયું, ધનપાળ શેઠ. અને ત્યાંથી સારું એવું કમાણો, જહાજ ભરી, અને મને એને એમ થઈ ગયું કે મારે હવે ભગવાનના ખૂબ કમાયો છું, લાય હવે હું મારા ગામડે જાઉં. ત્યારે એક જહાજ ભાડે કરી અને એ જહાજ ભરી અને પાછો દરિયા દ્વારા ખેપ મારી પાછી ઘર બાજુ આવવા માટે. અને એ હીરા માણેક ઝવેર ખૂબ કમાયો ધન, આખું જહાજ ભરીને દરિયાની અંદર જહાજમાં બેસી અને આવે છે.
જહાજ ચાલે છે હગા હગા હગા, અને પવન આવે છે અને મોજા ઉછળે છે અને આવી રીતે ધીમે ધીમે જાય છે. વાણીઓ તો ખુશ થઈ ગયેલો આટલું બધું ધન જોઈને. અને પણ એને એક વિચાર આવ્યો. કેવો? અને એવો વિચાર આવ્યો કે અરે આ આટલું બધું ધન લઈ અને આવડા એમ મુઠ્ઠી જેવડા ગામડામાં હું રહું એના કરતાં કોઈ સારું શહેર ગોતી લઉં તો ત્યાં એક મોટી હવેલી બનાવું, બગીચો બનાવું અને મારા છોકરા બોકરા બધું એ હિંચકા હોય. અને આવો ભાવ કર્યો. એનો ભાવ હવે શું પોકરણગઢમાં રહેવાનું, નાના ગામમાં રણુજા. ત્યારે એને અભિમાન આવ્યો, ત્યારે એનું નાવડું હલક ડોલક થવા માંડ્યું અને હલક ડોલક થવા માંડ્યું અને વાવાઝોડું ક્યાંયથી આવી ગયું અને નાવડું આમ થાય આમ થાય. નાવિકે કીધું, ભાઈ તમારો આ નાવિક કહેવા માંડ્યો, આ આપણો ધરો છે ને બહુ ફાટી ગયો છે, હવે શું કરીશું, નાવડું તો બચવાનું કોઈ કોશિશ નથી. શેઠિયો તો તરત જ ધ્રુજવા માંડ્યો, આમાં બધું જ ભૂલી ગયો, ધ્રુજવા માંડ્યો, બહુ બીવા માંડ્યો, બૂમો પાડે છે. અને એ વખત ભગવાને કીધેલું કે તને કોઈ તકલીફ થાય તો મને યાદ કરતી. ભગવાને આવું કીધેલું. ત્યારે ધનપાળ શેઠે ભગવાનને યાદ કર્યા, હે રામદેવ પીર, આજે મારું એમ કે મને બચાવી લો પ્રભુ, મને બચાવી. આ વખત ભગવાને વિરમદેવ ને રામદેવ આ બધા ભાઈઓ ચોકટાબાજી રમતા હતા ને, અને અવાજ ગયો ત્યારે ભગવાને હાથ લાંબો કરી અને નાવડું દરિયામાંથી કાંઠે લાઈન ઊભું કરી દીધું, કાંઠે લાઈન ઊભું કરી દીધું. અને પછી ધીમે ધીમે બધા શેઠ પોતે કમાઈને ખૂબ આવ્યો અને કમાયા પછી દોડતો દોડતો ગોતવા ગયો, ભગવાનના ત્યાં ગયો, ભગવાનને મળવા ગયો. પણ પેલો બેરખો હતો ને એ અંદર માલમાં આમ થઈ ગયો, જડ્યો નહીં. ત્યારે તરત જ દોડતા દોડતા ભગવાને કીધું, ભાઈ કે મારા માટે કઈ લાયા? કે પ્રભુ ભૂલી ગયો છું તમારા માટે. ભગવાને પછી આ એમને બેરખો જ્યારે હાથ લાંબો કર્યો ને એ વખતે એમાંની બેરખો લઈ લીધેલો અને પહેરી લીધેલો. પછી બાય પલળી ગયેલી અને આમ કરીને આમ ખોલીને બતાવ્યું વિરમદેવને, અને આ બેરખો? કે હા પ્રભુ. હરે ધન. ભગવાન નમી પડ્યા, ભગવાને નમી પડ્યો અને શેઠ ખૂબ જ માફી, પ્રભુ મારામાં અભિમાન આવી ગયું અને તમે મને બચાવ્યો. શેઠે ધન એટલું બધું વાપર્યું, ધર્મશાળાઓ બંધાઈ, ધર્મશાળાઓ જમણવાર જ્યાં ત્યાં કર્યું અને એ ધન અઢળક ધન લાવ્યો હતો એમાંની ઘણી જગ્યાએ ધર્મની અંદર વાપર્યું અને લોકોને ગરીબોને આપ્યું અને ધર્મશાળાઓ બંધાઈ, વાવ અને આવું બધું કુવા જે તે બંધાયું એને ધન્યવાદ છે. ધનપાળ નામનો શેઠ રણુજામાં થઈ ગયો. જય અલખધણી, જય રામદેવ.